Surat શહેરમાં પહેલીવાર singing superstar voice of property brokers અને ડેવલપરનો ભવ્ય ઇવેન્ટ સિટી લાઇટ મહેશ્વરી ભવન ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં બારસોથી વધુ લોકોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમના મુખ્ય હેતુ રો- રોજબરોજની જિંદગીમાં લોકો કામમાં વ્યસ્ત હોય છે અને એકબીજાને મળવાનો પણ સમય મળતો નથી. આ ઇવેન્ટ દ્વારા એક પ્રકારનું ગેટ ટુગેધર, એન્ટરટેનમેન્ટ સાથે હોલીનો સ્નેહ મિલન અને એક બિઝનેસ મિટિંગનું પણ ભવ્ય ઇવેન્ટ રાખવામાં આવ્યું હતું, જેમાં પહેલીવાર એક જ મંચ પર ડેવલપર, પ્રોપર્ટી બ્રોકર્સ દ્વારા કાર્યક્રમમાં ભાગ લેવાયો હતો. આ સમગ્ર ઇવેન્ટનો સંચાલક સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સના ઓનર ભરત દેવરાએ કર્યું હતું. એટલું જ નહીં, આ ઇવેન્ટના title sponsor The Real Estate Hub, platinum sponsor Nilesh Real Estate Group, gold sponsor Mahant Group, supported sponsor પણ ટ્રોફીઓ, મોમેન્ટો અને ગુલદસ્તા આપીને કાર્યક્રમનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શુભ શરૂઆત આરતી સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ આવેલા સત્યાવીસ જેટલા ગાયક કલાકારો સુંદર મધુર બોલિવૂડના ગીતો પર ગીતો ગાઈને લોકોનું મન- મનોરંજન પૂરું પાડ્યું હતું અને લોકોને ખૂબ જ મજા માણી હતી. જ્યારે કાર્યક્રમમાં એકથી ત્રણ વિજેતાઓ પણ મોમેન્ટો આપીને ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે આવેલ તમામ મહેમાનો અને જજીસ, સ્પોન્સર ભવ્ય ભોજન લઈને હોલીની શુભેચ્છાઓ સાથે સુંદર ઇવેન્ટની સમાપ્તિ કરાઈ હતી.
અને આજે એક સિંગિંગ પ્રોગ્રામનું આયોજન કરવા જાય છે. ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ થવા જઈ રહેલું છે કે ડેવલપર અને પ્રોપર્ટી બ્રોકરો ભેગા મળીને એક સિંગિંગ પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને આવું ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ જવા જઈ રહેલું છે. વોઇસ એક એવી વસ્તુ છે કે ડેવલપર અને બ્રોકર આખો ધંધો વોઇસ પર રહેલો છે, પણ આજે આજ દિન સુધી એને સિંગિંગ રૂપી મહત્ત્વ આપવાનું આજ દિન સુધી આજ દિન સુધી કોઈ નથી કર્યું, જે મારી કંપની દ્વારા, સેન ટાઈમ્સ દ્વારા અને અમારા બ્રોકર એસોસિએશન દ્વારા, ડેવલપર એસોસિએશન દ્વારા, ક્રેડાઈ ગુજરાત, અ, આપણે ક્રેડાઈ સુરત, સૌના સાથથી આ એક પ્રોગ્રામ અ, જે આજે ત્રેવીસ તારીખે બહુ જ મહત્વપૂર્ણ અ, દિવસ બનવા જઈ રહેલો છે, જેની અંદર ડેવલપર અને બ્રોકરો સાથે મળીને સિંગિંગ ગીત ગાશે અને એ લોકો વચ્ચે કોમ્પિટિશન થશે. આવું ઇન્ડિયામાં ડેવલપર અને બ્રોકરો માટે ફર્સ્ટ ટાઈમ થવા જઈ રહ્યું છે.